દીપકભાઈ યાના. હું કમસે કમ 30 વર્ષ જેટલું મારે થઈ ગયો આ રાજકોટમાં ગણપતિ મૂર્તિ બનાવવાથી. હું આવું છું, મે મહિનાથી કામ ચાલુ કરું, છેક આપણે દિવાળી સુધી કામ ચાલુ રહે. નવીન એટલે એવું તો કાંઈ નવીન નથી, પણ આપણે મનમાં એવું ત્રિશુલ જેવું એક નવા મોડેલ કાઢ્યો તો એ બહુ હાલે જ છે અત્યારે. એક નંગ પહેલાં બનાવ્યો તો એને પછી 5-6 નંગ એ ટાઈપનો બીજા બનાવ્યો. 10થી 12 માણસ આવું છું કારીગરના હેલ્પર લઈને. દર વખતે એ લોકો આવે છે આપણી સાથે. એટલે અહીંયા 3-4 મહિના 5 મહિના કામ કરે એટલે કને રોજી રોટી નીકળી જાય. ને હું 6 મહિના અહીંયા રહ્યું, પાછો 6 મહિના દેશમાં આવી ગયો. કારીગરો પણ એમ જ છે, એ લોકો આપણે ભેગો જેટલા ટાઈમ સુધી કામ ચાલે જ છે, 6 મહિના, 5 મહિના, 6 મહિના એટલો ટાઈમ ને પછી એ લોકો પણ કલકત્તા. આપણે 9 ઇંચ લઈને 9 ફૂટ સુધી, જે મોટા નાનામાં નાના 9 ઇંચ છે, મોટામાં મોટા જે આપણે અત્યાર સુધી જે કલેક્ટરનું પ્રતિબંધ છે એને હિસાબે 9 ફૂટ સુધી બને. આપણે વર્ષોથી આપણે માટીથી જ બનાવવું ઇકો ફ્રેન્ડલી. કેમ આપણે કલકત્તામાં પીઓપી ને એ વસ્તુ હાલતા જ નથી, એટલે આપણે જે બચપનથી કામ શીખ્યો છે એ માટી ઉપર જ કામ છે. માટી એટલે એ નેચરલ વસ્તુ આવે ને પીઓપી એટલે એ કેમિકલ વસ્તુ આવે. એ શું છે, પાણીમાં ઉગરે નહીં. આ તરત જ માટી એટલે એ પાણીમાં નાખો એટલે તરત જ ઉગરી જાય. માટી આપણે એ તો આવે આ રીતના પોરબંદરથી આવે, કચ્છ ભુજ એ બાજુથી આવે, એવું અલગ અલગ ટાઈપનું માટી આવે એમાં. એ ગયા વર્ષે ઓલા રામ ભગવાન શ્રીરામનું સ્વરૂપમાં એક બનાવ્યો હતો, એ ફેમસ હતો. પણ આ વખતે એવું કાંઈ ખાસ ઓર્ડર તો હતા નહીં. ગયા વર્ષ કરતાં આ વર્ષે ભાવ તો સરખા જ છે, પણ ઘરાકે એટલું ખાસ નથી અત્યાર સુધી. તું એટલે એ છેલ્લામાં છેલ્લા રાખીને આપણે તો રાખવાનો આ વસ્તુ નથી, રાખી ન શકું, રાખવાનું જગ્યા પણ નથી ને એને રાખીને શું કરશું, એટલે ઘરાકને જવા નથી દેતા. ન આપે એટલે એવું નથી, ખર્ચા પાણી જે છે એ બે એટલે તે આપી દેવું, બીજું શું કરું.
હા, હું ઉન્નતિ મહેતા, ન્યૂ જાગનાથ એમ્પિરિયલ હોટેલ છે એના પાછળ રહું છું. અમે 7-8 વર્ષથી ગણપતિ બેસાડી છે અને હર વર્ષે અમે ત્યાંથી લઈ રહ્યા અને આખા રાજકોટમાં રિઝનેબલ ભાવ છે અહીંયા. તમે બહાર જાઓ તો એ જો ગણપતિ એ 2 ફૂટના 3000 ઉપર છે, પણ અહીંયા આપણને 2500માં મળી જાય છે. અને બહુ સરસ એને કલા વગેરે બહુ સરસ હોય છે, કલર વગેરે બહુ ફાઇન હોય છે. અને અહીંયા આવ્યા પછી એકદમ એવું ફિલિંગ થાય છે કે સાચુમાં અને બહુ સરસ છે અહીંયા, એકદમ સાત્વિક છે વાતાવરણ. અમારે આ 7 વર્ષ થઈ ગયા સર, 7 વર્ષથી અમે ગણપતિ દાદા બેસાડી. બહુ સરસ, કારણ કે એકચ્યુઅલી હું મહારાષ્ટ્રથી છું. ગણપતિમાં અમારે રોજના અલગ અલગ પ્રકારના મોદક હોય છે, પછી નાના નાના ભૂલકા હોય એ ગીત ગાવે, કોઈને નિબંધ લખવાનું રાખવું અમે, કોઈ ગીત ગાવે, જેને જે ગીત અમે ગિફ્ટ રાખી, પછી કોમ્પસ હોય યા કાંઈ એવું ગિફ્ટ રાખી છીએ અને છોકરા બહુ એન્જોય કરે છે.
અમે માટીના ગણપતિને વધારે રાખીએ છીએ સર. એ એવું છે કે પીઓપી તમે જે તલાબમાં નાખો ને તો એ ગંદકી ભલાય છે અને માટીનો હોય છે ને, અમે ઘરે વિસર્જન કરીએ છીએ એકચ્યુઅલી. અને એ જે માટી હોય છે ને, અમે કુંડામાં ભરીને અમે પ્લાન્ટ લગાડી છે. હર વર્ષે એક પ્લાન્ટ અમારે આ નવા હોય જ. એના કરતાં માટીના બહુ યોગ્ય અને વ્યવસ્થિત છે સર. માટીના જ યુઝ કરાય. સમજ્યા? કારણ કે પીઓપી એ જો કરે છે ને, તો તલાબમાં તમે જો યા જમા ને જમા એ ઓગળતા નથી અને પાછી એવી ગંદકી તૈયાર થાય છે અને માટીના ને સર ઓગળી જાય છે. એ આપણે બીજા કામમાં બી યુઝ આવે છે, એટલે માટીના ગણપતિ નંબર 1 રહે છે.